જય ભારત મિત્રો. મિત્રો, હાલ લુણસાપુર લોટપોર ગામ વચ્ચે એક કોપર કંપની આવી રહી છે. એને લઈને તર્ક વિતર્ક ઘણા ચાલી રહ્યા છે. પર્યાવરણ પ્રેમી તેમજ અન્ય સંસ્થાઓ પણ આમાં જોડાઈ રહી છે કંપનીને નહીં આવવા દેવા માટે. સારી વાત છે, માનવ માટે કાર્ય કરે છે, પણ સારી વાત કહેવાય. પરંતુ આ પ્રથમ વખત આવી કોઈ કંપની લોક દરબાર યોજી અને લોકોના પ્રશ્ન સાંભળવા માટે એક તક આપતી હોય ત્યારે આપણે પ્રથમ જાણી લેવું જોઈએ કે ખરેખર આ કંપની આવવાથી શું ફાયદો છે કે શું ખોટ છે. ફક્ત એક તરફી નિર્ણય લઈ અને ગમે તે કંપનીનો વિરોધ કરવો એ પણ વ્યાજબી નથી. લાગે કે ખરેખર આનાથી માનવ જીવનમાં કોઈ મોટું હાનિ છે તો આપણે ઉગ્ર પગલાં લઈ શકીએ, પણ આ લોક દરબારની અંદર પહેલાં તો કંપનીને આપણે સાંભળવી પડશે, કંપની શું કહેવા માંગે છે ને શું આવા પ્લાન્ટો છે ત્યાં લોકોની હાલત કેવી છે. આજે ટેકનોલોજી એટલી બધી આગળ વધી ગઈ છે કે દરેક વસ્તુનું કાંઈક ને કાંઈક નિચોડ હોય છે. આજે જામનગર રિફાઇનરી જે જામનગરમાં રિલાયન્સ કંપની આવી છે, એની અંદર જે કરોડ નીકળે છે ને એને ફિલ્ટર કરીને જે કેમિકલ બનાવી અને પેટ્રોલ પદાર્થ વેચવામાં આવે છે, એની અંદરથી નીકળતો ખરાબો પણ બહુ હાનિકારક છે પ્રજા માટે, જળના જનાવરો માટે, જમીનના જનાવરો માટે, તે મનુષ્ય માટે પણ. પણ એની એક એવી લેબ આખી કામ કરે છે ને એને ડિસ્પોઝ કરવા માટેની આખી પ્રક્રિયા હોય છે, એની અંદર એને ડિસ્પોઝ કરવામાં આવે છે, જેનીથી પણ એ ટળી શકાય છે. તો આવી પણ કોઈ સ્કીમ અહીંયા છે કે નહીં? કંપની આવવાથી સ્થાનિક લોકોને શું ફાયદો થશે? સ્થાનિક જમીનોની આડઅસર કરતાં એને પણ માટે પણ કંપની શું કરવા માંગે છે? જે સ્થાનિકોના બાળકો છે એના માટે કંપની શું કરશે? એ પ્રથમ વસ્તુ છે. કારણ કે કંપની એલએન્ડટી આવવાથી આજે નાનામાં નાનો માણસ કોન્ટ્રાક્ટમાં જઈને પણ દસ હજાર રૂપિયા કામી શકે છે. ત્યારે જો આ કંપની ત્યાં ન હોત તો આજે કોવાયાની હાલ પરિસ્થિતિ શું હોત? કોવાયા કંપની આવી ત્યારે પણ એના ભૂંગળા છે, એમાંથી ધવાડો નીકળશે, આજુબાજુ કાંઈ ઉગશે નહીં, પચાસ પચાસ વીઘા લગી આવી અફવાઓ ફેલાવવામાં આવી હતી. આજે કંપની આટલા વર્ષથી છે ને આપણે જોઈ રહ્યા છે કે એનાથી કેટલો આજુબાજુના ગામોને રોજગાર મળી રહ્યો છે. તો કોઈ પણ કંપનીનો વિરોધ કરતાં પહેલાં કંપનીથી થતા ફાયદા, એનીથી થતા નુકસાન બંનેને તોલી અને એનાથી જો ખરેખર, કારણ કે ગમે ત્યાં તો આ પ્લાન્ટ જશે જ, તો ન્યાય માનવ તો હશે જ. એટલે કોઈ ખરેખર પર્યાવરણ પ્રેમીઓ અત્યારે આટલું બધી કામગીરી કરે છે, તો જ્યારે આવી બંજર જમીનમાં કાંઈ ઉગતું નથી ત્યારે પર્યાવરણ પ્રેમી કેમ કવાની લોનો માટે સહાય નથી અપાવતા?
કેમ બી બિયારણની માટે કોઈ સ્પેશિયલ કાંઈ કાર્યક્રમ નથી કરતા? આવી કંપનીઓ આવે ત્યારે જ પર્યાવરણ પ્રેમી આવી જાય છે. પર્યાવરણ પ્રેમીને હાથો બનાવીને ઘણી બીજી સંસ્થાઓ આવી જાય છે અને આ કંપનીનો વિરોધ કરવો જરૂરી છે. જો ખરેખર માનવ માટે હાનિકારક હોય તો કરવો જરૂરી છે, પણ જો એની અંદર કંપનીની અંદર આપણા પ્રશ્નોનો બધું નિરાકરણ થતું હોય, જે સ્થાનિક લોકો છે કે જે સ્થાનિકો ત્યાં રહેવાના છે એવા લોકોને સાંભળવા જરૂરી છે. જે અમદાવાદથી વડોદરાથી આવીને ફક્ત પોતાની ભૂમિકા ભજાઈને વયા જાય એવા લોકો કંપની વહી જાય તો એ વયા જાય, પણ સ્થાનિક લોકોનું શું, એનું પણ આપણે વિચારવું પડશે. કારણ કે એ જમીન એવી છે કે સિત્તેર ફૂટ નીચે ખોદો એટલે ખારું પાણી આવી જાય છે. તેમ છતાં ઉપજવાળી જમીન પણ ઘણી બધી ત્યાં છે, પણ કાંઈક પામવા માટે કાંઈક ખોવું પણ પડે. એટલે કંપનીના પહેલાં આવવાથી આપણને ફાયદો શું થાય છે ને નુકસાન શું થાય છે, બંનેને સરખી રીતે તોલી પછી જ ગમે તે નિર્ણય લેવો. એટલે કાલે જે કાંઈ પર્યાવરણ માટે પર્યાવરણ પ્રેમી આવે કે જે કાંઈ સંસ્થાના લોકો આવે કે જે કાંઈ લોકો આવે, કંપનીને સવાલ પૂછી અને બધા પ્રશ્નોનો નિકાલ કરી શકીએ. પણ ખોટી રીતે કોઈ માથાકાટી કે બંધ કરો, આ કરો, એ પછીનો પ્રશ્ન રહેશે. પ્રથમ તો સુનાવણી છે, એટલે આપણે એને સાંભળવા જરૂરી છે કે શું કરવા માંગે છે, એના આવવાથી ફાયદા કેટલા છે ને એના આવવાથી નુકસાન કેટલા છે. પછી આગળનું કાંઈ પણ આપણે સમીકરણ તારણ જે કરવું હશે એ કરશું. એટલે પ્રથમ કાલે સુનાવણી હોય તો એ કંપનીમાં જે કોઈને જે મનમાં સવાલ ઊભા થતા હોય એની માટે કંપનીએ પ્રથમ વખત આવો સારા હેતુથી જે આયોજન કરવા જઈ રહ્યા છે તો આયોજનના સહભાગી થાય. જેના મનમાં કાંઈ પણ સવાલ આવતો હોય તો પૂછજો. ખોટો દેકારો, ખોટો હોબાળો કરવો અને કોઈને નડવાનું કામ મહેરબાની કરીને નહીં કરતા. જો ખરેખર હાનિકારક હશે અને માનવ જાતને જો નુકસાન હશે તો અમે પણ સાથે જોડાશું, પણ ખોટી રીતે ભ્રમાવી અને કોઈ કાર્ય કરવામાં આવતું હોય તો એની સાથે રહેવાથી કોઈ ફાયદો નથી. જેથી કાલની મિટિંગને લઈ અને મારી તમામ અસમંજસ ધરાવતા લોકોને એક જ વિનંતી છે કે તમે આવીને તમારા સવાલ પૂછી શકો છો. જો આપણે સેટિસ્ફાય નહીં થશું તો પછી આગળની રણનીતિ બનાવશું. ત્યાં લગી કાલ કોઈ ખોટી રીતે ખોટી એન્ટ્રી કોઈ પાડે નહીં, એનું ખાસ ધ્યાન રાખજો.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.